તો આજે ધારણોજ જઈએ દર્શન કરવા.
તો આજે જઈ રહ્યા છે, આજે રવિવાર છે એટલે ધારણોજ જા આજે દર્શન કરવા હેડતા જઈ રહ્યા છે. અમારા જય જહુમાં.
જય જહુમાં.
અમે જહુમાના મંદિરે જઈ રહ્યા છીએ.
જય માતાજી મિત્રો.
તો અમે આવી ગયા છે કુંવારિકા નદીમાં.
કુંવારિકા નદી.
આ છે અમારું સ્મશાન ભૂમિ.
કુંવારકા નદી.
તો હવે જઈએ છીએ અમે ધારણોજ.
હેડો પગપાળા યાત્રા.
ત્યાં તો જવાનું છે.
હા, આજ ઈચ્છા થઈ ગઈ વળી હેડી ગયા.
ઓયથી લગભગ હજુ 5 કિલોમીટર જેવું હશે.
500 કિલોમીટર જેવું હશે. વળતે.
તો ફાઇનલી આપણે વડલી ગામમાં એન્ટ્રી થઈ ગઈ આપણી. ને ઓયથી કેટલા જયેશભાઈ, કેટલા કિલોમીટર હશે ઓયથી?
ધારણોજ હશે 4 કિલોમીટર જેવું હશે કોને.
4 કિલોમીટર જેવું છે. તો અમારા બીજા ભાઈઓ તો થોડો થોડો થાક લાગ્યો એટલે બેઠા પાછળ. જુઓ તમે. બસ હવે થોડોક આરામ કરશું, પછી હેડશું આપણે.
અમે આવી ગયા છો વડલી ગામે. તો હવે જઈએ. વડલી ગામ બોર્ડ છે હવે. બોર્ડ બોર્ડ ધારણોજ જવાનો રસ્તો. તો આપણે ધારણોજ તરફ જતા હતા અને સેવા સારી છે, પાણી બોણીની વ્યવસ્થા સારી છે. તો ભાઈઓ પાણી પી લો, પછી ચાલીએ આપણે.
આ બાટલો ભરીને આલુ.
ત્યાં પીવાનું કરવાનું, આટલું ના ભરવાનું.
બાટલે કરીને બધા પીએ. હા, પાલું છે ને મોટું બધું.
લાય પીરું લાય.
પાણી પાણી ધરાઈ પીરો.
આનો જે આવશે ને પોણે વાર રાખજે.
ના,
બે થઈને આવે.
પાણીની તો ફૂલ સગવડ છે.
ફૂલ સગવડ છે ભાઈ.
તો ગાઈસ, હવે આપણે પોલીસના વીરે જોગણીમાનું મંદિર આવી ગયું છે. બોર્ડ બતાડો અર્જુનભાઈ. બોલવાનો તો સુધરાવાના આવશે.
ઓ મકા મકા.
દુકાન તો અવાજ મોટો.
હા ભાઈ, ભૂત પહેરીને તો ના દવાય. નાકને બસ કવાઈ જજો.
તો હવે આરામ કરીએ ઘણી વાર.
લાગ આવજે થડ.
બે ભાઈઓ ચેડા રહી ગયા, આવી હી.
દુકાને હું લેતો.
આજે દુકાન
વાહ ભાઈ વાહ. આ જગ્યા લાવ, પૈસા કર 500 રૂપિયા.
ફૂલ સગવડ છે.
કશું લઈને આવ્યા?
તો અમારા બે ભાઈઓ પાછળ રહી ગયા, એ આવે પછી થોડો આરામ કરીએ, પછી હેડીએ. તો અમારા જયેશભાઈ વેફર લઈને આવી ગયા. જયેશભાઈ, વેફર બતાવજો.
એક લાવી
તો બધા માટે વેફરો લાયા છે.
મારા લેતી
એટલે ઉપર બુટ ના સડે, એટલે આ તો ખ્યાલ છે.
એ પહોંચરા.
આ નહીં શેર પરા દાણા ભાઈ, આ નહીં આપણા બોક્સ.
તો ફાઇનલી આપણે પણ એક લઈ લેશું. લો, અમન તો હાલતા જ નહીં યાર.
છોકરા પેલા રે.
આપડે બે રહી ગયા, લાવો. આ જોડતું રહી લઈ.
એવું
ના ખાવ હાલ દો.
તારું લાવે છે
વેફર લાવજો ફરાળી.
ફરાળી.
હા,
શું રહી ગયું? કોઈ રહી ગયું? કોનથી કોનથી મસાલો લઈ ગયો.
આપણે આવી ગયું.
ઓને અજા
બિલ કરવાનું.
ઓને બી ખરો તું વેફર.
હા હા, હાલવાનું હવે.
એવું ખવડાવી દઉં. તો ધારણોજ આ તરફ જાય છે રસ્તો. મારા ભાઈઓ આવી ગયા છે બધા.
તો હવે ફૂલ કાઢ્યા હે.
તો
તમે ભાવ બનાવીએ છીએ, તમારે ખાવા તો આવી જાય.
જલ્દી જલ્દી કોમેન્ટ કરો. જય માતાજી મિત્રો.
આપણે ફાઇનલી એવો પકવા આવ્યા છે.
જય માતાજી.
આવી ગયા છે હવે ટૂંક સમયમાં.
ફાઇનલી હાથમાં લાવી લીધા છે. બધા સાચી ગયા, પણ આ બંકર કો ફેર પડે એમ નહીં ગાઈસ. આ બંકો પાછે પડે બંકો ચેડે હેડે છે.
પણ આ બાબુ થાકી ગયો બા કે છે ગાડી આવે છે.
જોજો લા, ગાડી આવે.
ગાડી ગાડી છે.
ઓ દેખો, ઓ દેખો, ગાડી કાકી કી ગાડી, કાકી કી ગાડી.
કાચી ગાડી, કાચી ગાડી.
ફાઇનલી અમે ધારણોજ પહોંચી ગયા છો. હવે ટૂંક જ સમયમાં મંદિર બતાડશે તમને.
તમને પણ દર્શન કરાવશે.
અમારા વિડીયોમાં બના રહો.
તો ફાઇનલી અમે જોગણીમાના મંદિરે આવી ગયા છે.
અંદર જોયું, અંદર આ રીતે.
તો અજયભાઈ એમ કહેતા હતા કે તળાવમાં અંદર માતાજીનું એક મંદિર છે.
આ બહુ જૂનું છે. આ રહ્યું મંદિર તો આની પહેલાનું છે.
એવું એમ? તો હવે આપણે એક દર્શન કરવા જવાનું છે, બરોબર? અરે રહી ગયો લે.
લે એ નજીક નજીક.
તો આપણે જે મંદિરની વાત કરી હતી, આપણે એરા મંદિરે આવી ગયા, બરોબર?
તો જય જહુમાં, બધાને જય જહુમાં.
પગે લાગતો લેજે લે.
ભજન લાગી લો લે આ બધા ભાઈઓ એક.
જય માતા.
કાતિલ કાતિલ ઓ દેખો, એ ફોટો જોવા આવે છે.
બોલો.
તો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરું કરીશું. બોલો જહુ માત.
આની જય. જય જહુમા.
જય જય.